નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. આ વખતે લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરને જીતાડીને બનાસવાસીઓએ તેમને દિલ્હી પહોંચાડી દીધા છે અને જ્યારથી ગેનીબેન Thakor સાંસદ બની ગયા છે ત્યારથી એ ચર્ચા થઈ રહી છે કે હવે આ ખાલી પડેલી વિધાનસભા વાવ બેઠક માટે ચૂંટણીને કેટલો સમય બાકી છે અને આ બેઠક માટે congress કોને મુહૂર્ત્ય બનાવી શકે છે. જો કે આ ચર્ચાઓની વચ્ચે હવે વાવના પૂર્વ ધારાસભ્ય અને હાલ banaskantha ના સાંસદ ગેનીબેન ઠાકોરે એક મોટી ભવિષ્યવાણી કરી નાખી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ચૂંટણીને કેટલો સમય બાકી છે અને આની સાથે જ એ સંકેત પણ આપી દીધો છે કે આ વખતે કોણ ઉતરશે મેદાનમાં. જેના વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે ગેનીબેને ભાભરની લોકનિકેતન છાત્રાલયમાં યોજાયેલી કોંગ્રેસના કાર્યકરોની બેઠકમાં ભવિષ્યવાણી કરી હતી, જેમાં તેમણે કહ્યું કે વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની પંદર દિવસમાં જ જાહેરાત થઈ જશે, એટલે જેને પણ ટિકિટ મળે તેને જીતાડવાના છે. banaskantha માટે ગુલાબની પત્તી લાવજો, મતલબ કે વાવ બેઠકમાં congress મોવડી મંડળ ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપે તેવી લાગણી Geniben Thakor વ્યક્ત કરી રહ્યા છે. જી હા, ગેનીબેને આડકતરી રીતે ગુલાબસિંહના નામનો સંકેત આપી દીધો છે. તો આની સાથે અહેવાલો એવા મળી રહ્યા છે કે ગેનીબેન ઠાકોરે વધુમાં એવું પણ જણાવ્યું હતું કે હું ચાલુ ધારાસભ્ય છું એમ માનીને તમે વાવની પેટા ચૂંટણીમાં જે પણ ઉમેદવાર આવે તેને જીતાડજો. આ બેઠકમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત પણ હાજર રહ્યા હતા અને તેમની હાજરીમાં ગેનીબેને કહ્યું કે banaskantha માટે ગુલાબની પત્તી લાવજો. એનો મતલબ એ થાય છે કે વાવ બેઠક પર કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત ઉમેદવાર તરીકે આવી શકે છે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.